કેવીની ક્લાસ યુટ્યુબ ચેનલમાં આપશરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું આજે મિત્રો વાત કરીશું ધોરણ સાતમાં હિન્દી વિષયની આપણી વાર્ષિક પરીક્ષા તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ અંતર્ગત જે પેપર આવનાર છે તેના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા જેથી કરી અમે તમારા સુધી ધોરણ સાતના તમામ વાર્ષિક પરીક્ષાના પ્રશ્ન સોલ્યુશન મિત્રો સૌ પ્રથમ મોકલી શકીએ તો ચાલો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર એક છે તેનો અની વાત કરીશું નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ટ્રક ટૂંક લખીએ તો અહીંયા મિત્રો ગદ્ય આધારિત એટલે કે જે આપણે પાઠ આધારિત આ પ્રશ્નો પૂછવામાં આવશે તમને કોઈ પણ આઠ પ્રશ્ન પૂછવા પૂછવામાં આવનાર છે જેના તમને સોળ ગુણ અહીંયા મળવાપાત્ર થાય છે પહેલો પ્રશ્ન છે સ્વયંસેવકની रानडे जी से क्या कहा तो जवाब से स्वयं सेवक ने रानडे जी से कहा कि जिसके पास निमंत्रण पत्र हो उसके प्रवेश देने के लिए मुझसे कहा गया था आपस निमंत्रण पत्र की मांग करके मैं अपना वह, वही कर्तव्य निभा रहा था अब स्वागत समिति के लोग ही बिना निमंत्रण पत्र के आपको मंच पर ले जा रहे हैं ये लोग ही रोड़ा अटकाएंगे મે અપના કર્તવ્ય કેસે નિભાવ શકુંગા ભેદભાવ ની નીતિ મુજસે નહીં બરતી જાયેગી તો આવી રીતે આપણે આનો જવાબ લખી શકીએ છે બીજો પ્રશ્ન છે સચિન તેંડુલકરને apni સફળતા કા ક્યા રહસ્ય બતાયા જવાબ લખી સચિન તેંડુલકરને apni સફળતા કા રહસ્ય બતાતે હુએ કહા કી વ અપના હર મેચ તીન બાર ખેલતા હૈ પહેલી બાર વ મેચ અભ્યાસ કે રૂપ મે ખેલતા હૈ दूसरी बार मैदान में सचमुच खेलता है तीसरी तीसरी बार वह अपने खेल के लिए खेले गए मैच को मूल्यांकन और उसमें आवश्यक सुधार के रूप में खेलता है तो आवे रीते आप जवाब लिखी सका है त्रीजो प्रश्न सचिन तेंदुलकर क्रिकेट जगत में क्यों मशहूर है जवाब मित्रों लखिए एक क्रिकेट खिलाड़ी के रूप में सचिन ने अद्वितीय सफलता प्राप्त की है उन्होंने कई विश्व रिकॉर्ड बनाए हैं इतना ही नहीं वे नित्य नए कीर्तिमान स्थापित करते जा रहे हैं वे अच्छे बल्लेबाज के अलावा कुशल गेंदबाज और सजग क्षेत्र रक्षक भी हैं इतने महान खिलाड़ी होकर भी वे स्वभाव से बड़े सरल और विनम्र हैं अपने इन्हीं खूबियां और सफलताओं के कारण सचिन तेंदुलकर क्रिकेट जगत में मशहूर है हवे चौथो प्रश्न जोईसु मुख्य अतिथि को द्वार पर ही रोक देना सही था क्यों جواب જોઈએ સમાહરો મે પ્રવેશ ઉને કો દિયા જાતા હે જિનકા જિનકે પાસ નિમંત્રણ પત્ર હો મુખ્ય અતિથિ ભલે સન્માનિયા વ્યક્તિ ઇથે પરંતુ ઉનકે પાસ નિમંત્રણ પત્ર નહીં થા ઇસલીએ નિયમ કે અનુસાર ઉને ઉને દ્વાર પર રોકા દે રોક દેના સહી થા મિત્રો ખાસ કરીને આ જે પ્રશ્ન આપણે લાવેલા છે પ્રશ્નપત્ર એ તમારો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે મિત્રો વિડિયો ને શરૂઆત થી અંત સુધી જોવાનું ન ચૂકતા એક એક પ્રશ્ન તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આની બહારનું મિત્રો લગભગ તમારી પરીક્ષામાં નહીં આવે બરાબર તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો વિડીયોને પૂરો જોજો મિત્રો ખાસ તમે ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા જેથી કરી અમે તમારા સુધી ધોરણ સાતના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન મોકલી શકીએ પાંચમો પ્રશ્ન છે આપકો કાં કાં પર ભેદભાવની નીતિયા દેખાઈ દેતી હૈ جواب જોઈશું ہمارا સમાજ ભેદભાવ ની નીતિ સે અબ ભી મુક્ત નહીં હો ગયા છે પરિવાર મેં બેટા બેટી કી કા સમાજ મેં ગરીબ અમીર ઉચ નીચ જાતિ પાતિ કા ભેદ દેખા જાતા હૈ સરકારી ઓર નીજ કાર્યાલય મેં વરિષ્ઠ ઓર કનિષ્ઠ કે બીચ ભેદભાવ કી નીતિ દિખાઈ દેતી હૈ તો આવી રીતે જવાબ લખી શકાય છઠો પ્રશ્ન છે પહેલી સ્ત્રી ને અપને બેટી કી પ્રશંસા કૈસે કી તો સરસ મજા નો જવાબ આપડે લખી સકિયે છે पहली स्त्री ने कहा कि मेरा बेटा लाखों में एक है उसका कंठ बहुत मधुर है बहुत वह बहुत अच्छा गाता है उसके गीत को सुनकर कोयल और मैना भी चुप हो जाती है लोग बड़े चाव से उसका गीत सुनते हैं भगवान सबको मेरे जैसा बेटा दे इस प्रकार पहली स्त्री ने अपने गा, गायक बेटे की प्रशंसा की नेक्स्ट प्रश्न है तीसरी स्त्री ने अपने बेटे की विशेषता में क्या कहा जवाब मित्रों लखिए तीसरी स्त्री ने कहा कि मेरा बेटा साक्षात बृहस्पति का अवतार है वह जो कुछ पढ़ता है उसे एकदम याद कर लेता है ऐसा लगता है मानो उसके कंठ में सरस्वती का निवास हो इस प्रकार तीसरी स्त्री ने अपने बेटे की बुद्धि की तारीफ की नेक्स्ट प्रश्न बालक अपनी माँ का पालन पोषण करने की जिम्मेदारी शिवाजी को क्यों सौंपता है जवाब मित्रों जो शिवाजी ने दिखावट क्रोध कर बालक को जेलखाने में बंद करने का आदेश दिया है दिया था उन्होंने अगले दिन उसे मृत्युदंड की बात की थी बालक यह समझता था कि उसके अपराध के लिए शिवाजी उसे मृत्युदंड अवश्य देंगे उसकी मृत्यु के बाद उसकी माँ अकेली और बेहसार हो जाएगी इसलिए वह अपनी माँ का पालन पोषण करने की उम्मीद उम्मीद जिम्मेदारी शिवाजी को सौंपता है एना पच्चीन प्रश्न की बात करी मित्रों यहाँ प्रश्न है आपको टीवी का कौन सा कार्यक्रम सबसे ज्यादा पसंद है क्यों तो अँ मित्रों तरी रीते तब जवाब लखी सको अथवा आ ये छे, ए जो कार्यक्रम है ये तमारी जो पसंदगी हुए तो आ आखी सको बराबर काइम पेट्रोल एना पीछे बीजो है आप अपने टीवी पर प्रसारित होने वाले कार्यक्रम का मेनू कैसे देखेंगे तो यो अ तक मड़ी जैसे कि टीवी पर, पर प्रसारित होने वाला कार्यक्रम का मेनू देखने के लिए पहले में टीवी चैनल दे लूँगा देख लूँगा फिर उनके समय के अनुसार कार्यक्रम का नाम देखूँगा नेक्स्ट प्रश्न चौथी स्त्री ने अपने बेटे का परिचय कैसे दिया एनो जवाब पर सरस मजा मित्रों आप लखी सकी चौथी स्त्री ने कहा कि मेरा बेटा तो एक साधारण लड़का है वह न तो गंधर्व सा गायक है न भीम सा बलवान और न बृहस्पति का बुद्धिमान है उनकी प्रशंसा कैसे करूं इस प्रकार चौथी स्त्री ने एक सिद्ध सादे लड़के के रूप में अपने बेटे का परिचय दिया। હવે આપણે પ્રશ્ન 1 નો બ ની વાત કરીશું. નીચે લખિત પ્રશ્નો કે ઉત્તર ડુંગમાં दीजिए. આઈએ મિત્રો પદ્ય આધારિત આપડા પ્રશ્નો પૂછા છે. અ જેની અંદર મિત્રો પહેલો પ્રશ્ન છે પદ્ય એટલે કવિતામાંથી પ્રશ્ન પૂછેલા છે. પહેલો પ્રશ્ન છે કવિને મનુષ્ય કો મહાન ક્યો કહા હે? જવાબ આપણે આવી રીતે લખી સકીએ. મનુષ્ય મે અદ્ભુત શક્તિયા હે वह असंभव को भी संभव कर सकता है जो भगवान सब कुछ कर सकता है वह मनुष्य की आत्मा में निवास करता है मनुष्य में हिमालय जैसा उन्नत दिमाग है उसके तीर्थ तीर्थी भव में शिव के तांडव जैसा सामर्थ्य है मनुष्य की इन साधारण असाधारण शक्तियों के कारण ही कवि ने उसको महान कहा है बीजो प्रश्न बेटी सहारा बनने के लिए क्या करेगी जवाब जो, जो ये, बेटी सहारा बनने के लिए पढ़ लिख कर आगे बढ़ेगी वह अपने पैरों पर खड़ी होगी इस तरह सहारा बनने के लिए पहले बेटे अपने को सहारा देने लायक बनाएगी त्रीजो आप क्या कर सकते हैं जवाब मैं नदी में तैर सकता हूँ मैं कुएं से पानी निकाल सकता हूँ मैं साइकिल चला सकता हूँ मैं पतंग उड़ा सकता हूँ मैं क्रिकेट में अच्छी बल्लेबाजी और गेंदबाजी कर सकता हूँ इस तरह मैं बहुत से काम कर सकता हूँ चौथों बेटी दुनिया को कैसे समझना चाहती है जवाब बेटी मेहनत कर पढ़ाई करेगी और अपनी बुद्धि का विकास करेगी वह लोगों को और व्यवहारों को देखेंगी इस तरह बेटी दुनिया को समझना चाहती है मनुष्य महान कैसे है जवाब मनुष्य के पास अन्य जीवों की अपेक्षा सोचने समझने की विशेष बुद्धि है इसी बुद्धि को बुद्धि के द्वार उसने अनोखा आविष्कार की है मनुष्य को वाणी का वरदान मिला है उसके पास फासा की शक्ति है इसके बल पर उसने सभ्यता और संस्कृति का विकास किया है इस प्रकार मनुष्य अन्य जीवों के की अपेक्षा महान है नेक्स्ट प्रश्न मनुष्य क्या क्या कर सकता है सरस मज़ा प्रश्न मित्रों मोडे कर लेवा है और मोस्ट आईम बी प्रश्न मित्रों बदाज प्रश्नों मनुष्य युग का आह्वान कैसे कर सकता है ये मित्रों पूछी शको नवी ब्लू प्रिंट प्रमाणे तमरु पेपर तैयार करेलू है बराबर मनुष्य यदि हिम्मत से काम ले तो क्या हो सकता है तो आ तमाम प्रश्न मित्रों तुम्हारी परीक्षा में सके आत्मनिर्भर करेंगे तो आश्नों से काव्य पंक्ति का भावार्थ लिखिए कोई कोईपण एक पहलू है गगन पे चमके चंदा में धरती पे चमकूंगी धरती पर चमकूंगी मैं उज्याला करूंगी आ प्रश्न है ये मित्रों का भावार्थ तैयार फेल, में, कर ही लेવાનો છે તમારી પરીક્ષામાં 100% આવી શકે અનુવા भावर થાય છે જે સ્તર આકાશ મે ચાંદ ચમકતા હે ઉસ તરહ મે ધરતી પર ચમકુંગી ઓર ચારો ઓર apna પ્રકાશ ફેલાઉંગી ચારો ઓર મેરા યસ ફેલ ફેલાંગા હવે બીજો પ્રશ્ન છે पढુંંગી લખુંંગી મે મહેનત करूंगी apne paan chalkar me duniya ko dekhuongi duniya ko dekhuongi me duniya ko samjhuongi એનો જવાબ છે मैं पढ़ूंगी लिखूंगी और मेहनत कर आगे बढ़ूंगी मैं आत्मनिर्भर बनूंगी पढ़ लिखकर मैं दुनिया के व्यवहारों को देखूंगी और समझूंगी एना पी पावर से पंक्ति पृथ्वी के लाल तेरा हिमगिरी हिम सा भाल तेरे मुकुट में तांडव का ताल है एनों पन अर्थ लिखी सका है, है पुत्र तेरे पास हिमालय जैसा ऊंचा ऊंचे दर्ज का दिमाग है तू अगर क्रोध में अपनी भाव तिरछी कर दे तो उसको वही असर होगा जो शिव के तांडव की लाल में होता है पची नेक्स्ट गुरु सा मतिमान पाव पवन सा तू गतिमान तेरी नभ से ऊंची उड़ान है तो हे मनुष्य तुझ में महान देव गुरु जैसे बुद्धिमान है बुद्धिमत्ता है और तू पवन की तरह गतिशील है तो आकाश से भी ऊंचे पहुंचने की शक्ति रखता है प्रश्न तरण की बात करीशू निम्नलिखित कहानी उसके आगे पढ़िए तो अह मित्रों तमने कहानी आपेली है એક દિન અકબરને છે પૂછા બીરબલ દુનિયામાં સબસે અધિક શક્તિશાળી કોણ હૈ બીરબલને ક્યાં કહા હોગા તો એ પણ મિત્રો આ જે પંક્તિ છે બરાબર એ આપણે અધૂરી છે એને આગળ તમારે લખવાની છે આ રીતે તમને પાંચ ગુણમાં પંક્તિ પૂછી શકે છે બરાબર તો ખાસ મિત્રો આ છે એ તમારે તૈયાર કરી લેવાની છે બીજી પંક્તિ છે ગેન્દ સ્કૂટર કે સાથ કહી ચલ ગઈ ઉસકે બાદ ગેન્દ કે સાથ ક્યા ક્યાં હુઆ હોગા सोचकर बताओ बराबर तो ये मित्रों तुम सरस मजा तमें, एनो पर तमें कहानी से लखी सको छो बराबर एना पी एक चरवाहा था एक बार जंगल की ओर बकरियों चराने के गया चरवाहा पेड़ के नीचे बैठा था और एक बकरी अकेली दौड़ थोड़े दूर निकल गई वहाँ कहीं से एक भेड़िया पहुँचा उसने बकरी से कहा मैं तुझे खाऊंगा अब आप बकरी की जान बचा बचाकर कहानी पूर्ण कीजिए बराबर तुम्हारे यानी जिंदगी बचावी ने यानी કહાની પૂર્ણ કરવાની છે તો એવી રીતે આપણે પણ અહીંયા કહાની લખવાની છે બરાબર હવે આપણે નિમ્નલિખિત આધાર કી કહાની કી લખીએ મિત્રો અહીંયા તમને કહાનીના મુદ્દા આપેલા હશે આ મુદ્દાના આધારે તમારી કહાની લખવાની છે એ પણ મિત્રો તમે સરસ મજાની કહાની છે એ લખી શકો છો આવી રીતે તમારી પરીક્ષામાં પૂછી શકે છે અહીંયા બીજી કહાની છે એના પણ મુદ્દા આપી દીધેલા છે એના પણ મિત્રો તમારે અહીંયા કહાનીને લખવાની છે ત્રીજું છે બરાબર એ પણ એના પણ મુદ્દા છે બરાબર તો એ પણ તમારી પરીક્ષામાં પૂછી શકાય એવો પ્રશ્ન છે પ્રશ્ન ચાર દે કે દો વિષય મેં કોઈ એક વિષય પર પત્ર લખીએ મિત્રો અહીંયા તમને આપેલું છે ગ્રીષ્મ કે મેં આપણે મિત્રકો આપણે ગામ આમંત્રિકરણની હેતુ પત્ર લખીએ તો જ્યારે આવી રીતે પત્ર લખવાનો હોય ત્યારે હિન્દીમાં સૌ પ્રથમ સરનામું છે એ જમણી બાજુ ડાબી બાજુ આવે છે ગુજરાતીમાં આપણે જમણી બાજુ લખીએ છીએ પરંતુ હિન્દીમાં ડાબી બાજુ આવશે સંબોધન છે એ પણ મિત્રો અહીંયા લખીશું પ્રિય મિત્ર પ્રણામ પછી આપણે એનો પત્ર લખીશું જે વિષય ઉપર તમને પત્ર પૂછ્યો છે બરાબર એના વિશે અને છેલ્લે જમણા હાથ ઉપર આપણે સહી કરીશું આપકા દોસ્ત બરાબર તો આવી રીતે તમારે લખવાનું છે પ્રશ્ન પાંચ રેખાંકિત શબ્દ આ લિંગ પરિવર્તન કરે કે વાક્ય ફિરસે લીખીએ તો અહીંયા મિત્રો તમારે ખાસ લિંગ પરિવર્તન કરવાનું છે જેમ કે ય લડકા જા રહા હે તો લડકા તો લિંગ પરિવર્તન થશે લડકી તો ય લડકી જા રહી હે રહા હે એની જગ્યાએ રહી હે કરવું પડે એવી રીતે મોર તો મોરની થાય મોર નાચરા હે મોરની નાચ રહીએ તો આને લિંગ પરિવર્તન કહેવાય ચાલો હવે તમને આવડી ગયો છે તો એવી રીતે આદમીનું અવરત કરવાનું છે લડકીનું લડકા હિરનીનું હિરણ મોરનું મોરની બરાબર મોર દાને ચૂગરા હે મોરની દાને ચૂગરાઈએ એવી રીતે લખવાનું છે એવી રીતે શેર તો શેરની હિરની તો હિરણ દાદાજી તો દાદીજી ચાતા તો ચાચી મોરની તો મોર શેઠ તો શેઠાની શિક્ષક તો શિક્ષિકા વિદ્યાર્થી તો વિદ્યાર્થીની અને સહેલી તો દોસ્ત તો આવી રીતે તમારે લિંગ પરિવર્તન કરી મિત્રો વાક્ય ફરીથી લખવાનું છે પ્રશ્ન છ વિશેષણ છાંટકર વર્ગભેદ કીજે અહીંયા મિત્રો વિશેષણ તમારે બતાવી અને વર્ગભેદ કરવાનો છે જેમ કે પરિશ્રમી છાત્ર કભી અસફળ નહીં હોતે તો પરિશ્રમી એ વિશેષણ થયું તો એ ક્યુ વિશેષણ છે તો ગુણવાચક વિશેષણ કહેવાય એવી રીતે અબ્દુલ બીસ કિલો આટા લાયા તો બીસ કિલો એ શું છે તો પરિમાણ વાચક વિશેષણ કહેવાય એને રામને પાંચ મીટર કપડા ખરીદ્યા તો પાંચ મીટર શું છે તો એ પરિમાણ વાચક વિશેષણ છે એના પછી પચીસ છાત્રોની સહી ઉત્તર દીજીએ તો પચીસ એ સંખ્યાવાચક છે એ રીતે બહુત એ પરિમાણ વાચક તીન એ સંખ્યાવાચક ઉચ્ચ અનિચ્છ વાચક વિશેષણ થાય છે બરાબર એવી રીતે મિત્રો વે તો એ સાર્વનામિક વિશેષણ અહીંયા કિસ તો એ સારવનામિક વિશેષણ ચતુર તો ગુણવાચક વિશેષણ 4 મીટર પરિમાણવાચક વિશેષણ તો આવી રીતે આપણે વિશેષણ પણ બતાવવાના રહેશે મિત્રો એવી રીતે અહીંયા 20 સંખ્યાવાચક પછી અહીંયા થોડી તો પરિમાણવાચક વે સારવનામિક 5 સંખ્યાવાચક વિશેષણ પંજાબી ગુણવાચક બરાબર 50 ગ્રામ પરિમાણવાચક બહુત પરિમાણવાચક ય સારવનામિક વિશેષણ કઈ તો પરિણામ પરિમાણ વાચક વિશેષણ અને દસરવી તો એ સંખ્યા વાચક વિશેષણ કહેવાય છે હવે આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું પ્રશ્ન સાત નિમ્નલિખિત વાક્યો કે કાલ પહેચાનીએ કાલ બરાબર તો અહીંયા મિત્રો પહેલું છે મેં ક્રિકેટ ખેલતા હું તો ક્રિકેટ ખેલું એ સામાન્ય વર્તમાનકાળ કહેવાય મેં કાલ અંબાજી ગયા થા તો પૂર્ણ થયો ભૂતકાળ કોઈ ગાના ગા રૈ તો અપૂર્ણ વર્તમાન કાળ અધિ ગાઈ રહ્યો છે એટલે અત્યારે ચાલુ ક્રિયા છે आज ठंड ज़्यादा होगी तो सामान्य भविष्य का काल हजी थी पर भविष्य में बन सभी रीते कल हम स्कूल से प्रवास जा रहे हैं वर्तमान काल परसों कश्मीर में आ, कश्मीर में हम हिम वर्षा हुई तो भूतकाल बाग में कोयल बोलती है वर्तमान काल धारे ने अपना गृह कार्य पूर्ण किया तो भूतकाल थ मैं पूरी लगन से फटूँगा तो भविष्य काल मिट्टी से खुशबू आ रही है वर्तमान काल बाढ़ के कारण कई का मकान गिर पड़े भूतकाल मैं डॉक्टर बनूँगा भविष्य काल हवे जोईस मित्रों यहाँ वर्तमान काल की जानकारी देने वाला शब्दों रेखांगे कीजिए तो ये मैंने उसे फूल दिया तो दिया ये मित्रों वर्तमान काल से ये रीते जाता हूँ खेल रहे हैं कर रहे हैं जा रहा है जाएंगे आ बदा जा वर्तमान काल शब्दो छे ए रीते भूतकाल ના મિત્રો શબ્દ આપણે रेखांकित કરવાનું છે મેને ઉસી કલ દીએ ફલ દીએ તો દીએ પડરાયે થે મે બરાબર ગાંધીનગર ગુજરાત મે હે બરાબર પછી કલ ડુંગા પડતા હો રહેતે હે રહેતે થે આ બધું જ આવશે ભવિષ્યકાળ ની વાત કરીએ તો અહી મિત્રો ચૂનીગા લાવેગી બનુગા ઉડાયેગા એ ભવિષ્યકાળ નું પ્રશ્ન આઠ મિત્રો અહીંયા માતૃભાષામાં અનુવાદ કરવાનો છે તમને પૂછવામાં આવશે કોઈ પણ એક પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો છો બરાબર અને માતૃભાષામાં આ રીતે અનુવાદ થાય છે કે પુત્ર જીસ પ્રકાર તું આપણી માતા કે દુઃખસે દુખી હોકર વ્યાકુલ હો રહે હો ઉશી પ્રકાર મેં ભી દુઃખી હું તો એનો આપણે ભાષાંતર આ રીતે થાય કે પુત્ર જે રીતે તું તારી માતાના દુઃખથી દુઃખી થઈને વ્યાકુળ થઈ રહ્યો છે એવી રીતે હું પણ દુઃખી છું रात दिन मैं इसी चिंता में रहता हूँ कि किस प्रकार भारत माता का दुख दूर करो रात दिवस हूँ ये चिंता में रहू छूँ कि केव रीते भारत माता दुख दूर करो। महाराज यह शरीर आपका है महाराज आ शरीर आपू है मैं प्रतिज्ञा करता हूँ हूँ प्रतिज्ञा लू छू कि जब तक इस शरीर में जान है मैं कभी मातृभाषा की सेवा से पीछे न हटूँगा मैं हूँ प्रतिज्ञा लू छू कि ज्या आ शरीर ने अंदर પ્રાણ છે ત્યાં સુધી હું માતૃભાષાની સેવા કરતો રહીશ પાછો પડીશ નહીં બરાબર એવી રીતે મિત્રો અહીંયા તમને પૂછી શકે છે બરાબર માતૃભાષાની અંદર અનુવાદ કરવાનો એક ફકરો તો આ પણ તમારા માટે મોસ્ટ આઈમ્પી છે ખાસ મિત્રો તૈયાર કરી લેવાનો રહેશે હવે મિત્રો પ્રશ્ન નવની વાત કરીશું ડીએગી કાવ્ય કો પડકાર આપને આધાર પર નીચે ડીએગી પ્રશ્નો કે ઉત્તર લખીએ મિત્રો અહીંયા તમને કાવ્ય પંક્તિ આપી છે એના આધારે તમને પાંચ પ્રશ્ન આપેલા હશે આ પાંચ પ્રશ્નોના જવાબ આપણે મિત્રો ઉપરની કાવ્ય પંક્તિના આધારે લખવાના છે બરાબર જેમ કે કાવ્યાંશ કા મૂળ ભાવ સ્પષ્ટ કીજીએ તો એનો કાવ્ય આપણે આખો વાંચીએ કાવ્ય તો જ ખબર પડશે કે એનો મૂળ ભાવ શું છે એને સમજવો પડે બરાબર તો આપણે જોઈએ કાવ્યાંશ કા મૂળ ભાવ હે ભારત ભૂમિકા ગુણગાન લગાવ રતે લગાવરતે સ્વાભિમાન સે જીના પછી વીરો કે વંશજ કિસે કહા ગયા તો ભારતીયો કો તુમ તો हे प्रिय बंधु स्वर्ग सी मैं कौन सा अलंकार हूँ तो आपसे तुम तो हे प्रिय बंधु स्वर्ग सी में उपमा अलंकार अनाव आपसे उपमा अलंकार काव्यांश के आधार पर भारत भूमि की विशेषता लिखिए तो अह भारत भूमि ने विशेषता लिखवानी है कि भारत भूमि स्वर्ग के समान सुंदर तथा सभी सुखों का भंडार है यह धरा की शिरोमणि है इस पर जन्म लेने वाला का जीवन धन्य हो जाता है ये रीते विश्ववत रेखावासी है और ध्रुववासी अपनी मातृभाषा के प्रति किस तरह लगाव प्रकट करते है जवाब मित्रों आ रीते लखी सकते दस मित्रों नीचे दिए गए शब्दों के आधार पर कोई दो चुटकुलों को निर्माण कीजिए मित्रों चुटकुला लख की बस तो पिताजी बेटा क्या थक गए थोड़ा ही बस थोड़ा ही और चलना है बेटा पिताजी अब और नहीं बस पिताजी बेटा बस यहाँ आती है आती ही नहीं है પેદલથી ચલના હોગા તો આ ચૂટકુલા કહેવાય તો એવી રીતે ઉત્તર કર આ ચૂટકે તમને લખી શકો છો પ્રશ્ન અગિયાર નીચે દઈએ કે ભાવપત્રક કો દેખર પ્રશ્નો કે ઉત્તર લખીએ અહીંયા મિત્રો ભાવપત્રક આપેલું છે એના આધારે તમારે ઉત્તર લખવાના છે બરાબર તો અહીંયા તમને ઉત્તર પણ મિત્રો મળી જશે બરાબર ખાસ વાંચી લેજો બરાબર પ્રશ્ન બાર નીચે દઈએ કે સમયસરણી દેખર પ્રશ્નો કે ઉત્તર લીખીએ અહીંયા સમયસરણી આપેલી છે એના પણ તમને આવી રીતે પ્રશ્ન પૂછવામાં આવશે પાંચ ગુણના બરાબર તો ખાસ કરીને આપે પણ મિત્રો આવી રીતે તમારું પૂછી શકે છે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે મિત્રો તમારી પરીક્ષા માટે તમને બેસ્ટ ઓફ લક બરાબર